હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. આજે હું જુનાગઢ જિલ્લાના ગાત્રાળ ગામમાં આવેલું છું, જ્યાં ગાત્રાળમાનું મંદિર આવેલું છે. તો ચાલો હું તમને ગાત્રાળમાનું મંદિર બતાવું. આ છે ટમુ અને આ છે અનુરાગ, બંને ભાઈ બહેન છે. અહીંયા મારી પાછળ આવેલું છે ગાત્રાળમાનું જૂનું મંદિર. ચાલો હું તમને એમાં દર્શન કરાવું. તો ફ્રેન્ડ્સ, આપણે જૂના મંદિરના તો દર્શન કરી લીધા, હવે હું તમને નવા મંદિરના દર્શન કરાવું છું. તો હવે આવી ગયા છીએ આપણે નવા મંદિરે.
રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારા ગાત્રાળમાં તમે દર્શન ક્યારે આપશો? દર્શનની જરૂર છે, ઓ મારા ઓ મારા ગાત્રાળમાં તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારા ગાત્રાળમાં તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા ઓ મારા.
તો ફ્રેન્ડ્સ, તમને મારો પહેલો બ્લોગ કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ નવા બ્લોગ માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. Bye bye.